હેલો એવરીવાન ગુડ મોર્નિંગ વેલકમ ટુ માય ન્યુ બ્લોગ આજે આપણો ગોવામાં ત્રીજો દિવસ છે રેડી થઈ ગયા છે બધા હવે ફટાફટ રૂમ બંધ કરીને નીકળીએ ચાલો ત્યારે નાસ્તો કરી લઈએ આજે નાસ્તામાં છે ઈડલી સંભાર મેંદુ વડા અને આજે તો મસાલેદાર અપમ મંગાવ્યું છે તો ગાયના પાવલા બીચ પર આવી ગયા છે અહીંયા સિંગ્રોમ મૂવી ની શૂટિંગ થઈ હતી પાછળ જે દેખાઈ રહ્યું છે ને ત્યાં સિંગર મૂવીની શૂટિંગ થઈ હતી અહીંયા થોડો શોપિંગ એરિયા પણ છે તો અમે ઘણું બધું શોપિંગ કરીને ફાઇનલી નીકળી રહ્યા છે અને ભયંકર ગરમી હતી એટલે થોડી કેન્ડી ખાવા રોકાઈ ગયા છે અહીંયા પેલા મૂવીનું શૂટિંગ થયેલું ને સિંગર હા

तो दस हजार रुपया फाइन है बच गया तो नहीं तो कुछ टेंशन नहीं है और किसी को डांस करने का है तो आगे छोटा सा जगह है उधर हम लोग डांस कर सकते हैं और इसी चीज में किसी को पानी का बॉटल सॉफ्ट ड्रिंक चिप्स टीयर चाहिए तो हमारे पास है आप लोग ट्राई कर सकते हैं एक बार छीट छोड़ दिया सुनो एक बार छीट छोड़ दिया दूसरा आदमी उधर जाके बैठा तो बाद में झगड़ने का नहीं है बैठने का है सिर पकड़ के बैठो बाद में उसको उठाने का नहीं है ये मैं पहले ही बोलता है झगड़ा नहीं करने का सिर के लिए सिर के लिए झगड़ा करता है तो उधर बैठ के ही घुसने का है दूसरा कोई आके साइड में बैठ गया तो झगड़ा नहीं करने का झगड़ा नहीं करने का चलो सब लोग खड़ा के एंजॉय करो और किसी को तो फोटो खींचने का है तो आगे जाके फोटो खींच सकता है લીન મોટો ખીચ કે નીચે આને કાંઈ ઉધરને કા દુસર કોઈ આગેવાય ચલો સફ ખાડા લેખે એન્જોય કરો ચાલો ત્યારે અમે આગળ આવી ગયા છે આજુબાજુ પણ દેખાય છે જુઓ થોડી વાર આવીને અરે અરે જો છે ને બહુ બધી છે આજુબાજુ ઘણી દેખાઈ રહી છે જો ગઈશ થોડું ધ્યાનથી જોશો પાણીમાં એટલે દેખાશે તમને અને ખસી મોટી બોટ છે મજા આવી ગઈ ડાન્સ વગેરે બધું કર્યું મજા આવી ગઈ બહુ ફોટા વિડીયો બધું બહુ લીધું અને બહુ એન્જોય કર્યું ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે સામે દરિયો છે મસ્ત સોંગ વાગે છે મજા આવી ગઈ બધાને

राइट साइड में देखो दरिया किनारे देखो राइट साइड में सफेद देता है ये तीस साल पुराना है उसका क्वास्ट था एटी करोड़ तीस साल पुराना है उसका क्वास्ट था एटी करोड़ उसके अंदर टोटल सोलह रूम है अंडरग्राउंड और उसमें हसीना मान जाएगी पिक्चर का छुट्टी निकल आए हसीना मान जाएगी गोविंदा और संजय दत्त उसके ऊपर देखो हरे देता है जैसा दिखाई देता है और तो उसका सोलर प्लांट है पूरा बिजली सोलर पे ही चलता है ઓનર કા જી ગાસ્કર જિમી પેલેસ હોય પુરા જમાણેગલર પૂરા બંગલા ગવર્મેન્ટ કે અંદર કે સમને આગેવાનો દરિયા કિનારે પૂરા સફેદ વાળા ઘર જિતા એક ગોવા કા ફાઈ उसमें खाना पीना रहना सब कुछ फ्री में मिलता है कितने भी दिन रह सकता है कोई टेंशन की बात नहीं है लेकिन बच्चों को अलाउड नहीं है क्योंकि तो गोवा का आगुआडा सेंट्रल जेल है गोवा का आगुआडा सेंट्रल जेल वो जेल पूरा अंडरग्राउंड है उसमें अजय देवगन का कायमत पिक्चर का छुट्टी हुआ है अभी वो जेल बंद है गोवा गोम ने उससे म्यूजियम बनाया है इसको देखने का है आप लोग तो बाय रोड जा सकते हैं

અત્યારે હવે ટાઈમ આવી ગયો છે રોડ પરથી નીચે ઉતરવાનો અનુરો સુઈ ગયા બાજુ કિશા કૃષિકા પણ સુઈ ગયા મસ્ત સોંગ વાગતો તો ઠંડો ઠંડો પવન આવતો હતો એટલે બચ્ચા લોકો સુઈ ગયા છે અને બાપાનો ટાઈમ પણ છે સુવાનો એ લોકોનો તો રોડ પરથી બધા આવી ગયા છે અને બહુ જ મજા આવી મસ્ત એક્સપિરિયન્સ રહ્યું ડોલ્ફિન જોવા મળ્યું ડાન્સ કર્યું ફોટા વિડીયો બધું બહુ લીધું મજા આવી ગઈ અને બોટમાં બેસીને બધાને ભૂખ પણ લાગી આવી હતી એટલે આવીને જમી લીધું છે ફટાફટ ગાઈસ જમી લીધું છે અને હવે જઈ રહ્યા છે કાજુ લેવા ગોવા આવ્યા હોય કાજુ નહીં લઈએ બને જોઈએ સારી શોપ જઈને લઈ લઈએ કાજુ ગૃહ છે કાજુ લઈ લીધા છે અને લાસ્ટમાં અમે આવી ગયા છે થોડું માર્કેટમાં એમ જ શોપિંગ કરવા માટે તો એક આટો મારી જોઈએ કંઈક ગમ્યું તો લઈ લેશું એમ કરીને નીકળ્યા છે અને ગોવા માર્કેટની વાત કરું તો રાતે લેટ સુધી અહીંયા ચાલુ જ રહી છે દુકાનો અને કપડા એમ તો વેસ્ટર્ન કપડા સારા મળે છે ચંપલો વગેરે બીચ પર પહેરવાના મસ્ત મસ્ત મળે છે કેપ હોય છે ઘણું બધું હોય છે મજા આવી જાય બહેનોને ખાસ કરીને મજા આવી જાય એવા કે ભાઈઓ કંટાળી જશે ગાઈસ તો બરાબર શોપિંગ કરી લીધી છે હજી અડધા આવ્યા જ નહીં શોપિંગ કરીને ફોન કરી દીધો છે બધા ભેગા થઈ જાય અને આ પાછળ હોટલ જ છે તો બધા ભેગા થાય એટલે કરી લઈએ ડિનર અને પછી જઈએ પાછા રૂમ પર આવી ગયા છે હોટલ ઉપર બહુ વેટિંગ હતી પાર્સલ જ લઈ આવ્યા છે હવે રૂમ માં જઈને ફ્રેશ થઈ ગયા પૂક ભૂક ધોઈ ને ખાઈએ ચાલો બેન ઓકે ગાઈઝ જમી લીધું છે ને કાસું લેટ થઈ ગયું છે હજી તો એડિટિંગ બાકી છે રૂહિ મેડમ આપણા સુઈ ગયા છે તો ચાલો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ મળીએ કાલે નવા બ્લોગના સાથે વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મળ્યા કાલે બાય